રવિ ગોંડલિયા,
રવિ ગોંડલિયા. ઈ કોણ?
પટેલ સમાજમાંથી બોલું.
પટેલ સમાજ. બોલો ને ભાઈ.
હવે આપણે જે પૂનમબેન ગોંડલિયાનું જે આપણે ઓલો મેટર હતી
હા,
હનુમાન ખીજડીયાની, ઓકે,
હા,
એમાં કાયદેસરના 2 કેસ મારી ઉપર થયા છે. એટલે એ ટ્રેક્ટર જે એ તમે જે કહેતા હતા ને કે કેસ કરી નાખજો ઓલા બેનને,
શેના? હા,
એ બેનને અત્યારે તમને પૈસા આપી દીધા રેડી, અમે 25,000 રૂપિયા, ઓલા 50,000 રૂપિયા તમે રેકોર્ડિંગ એ બેન બોલ્યા હતા, રાઈટ?
હા,
અને તમે એવું કીધું હતું કે રેકોર્ડિંગ એ બેન એમ કીધું કે તમે ડિલીટ કરી નાખો, તો ડિલીટ કરી નાખો ને તમને કંઈ પ્રોબ્લેમ છે એમ
શેના માટે?
કે હવે તો સમાધાન થઈ ગયું, પૈસા આપી દીધા. તો
એટલે કોની હારે સમાધાન કરી?
એ નીમુબેન સોલંકી રહ્યા, એની માથે મેં પગ માથે ટ્રેક્ટર ચડાવ્યું
હા
જે,
હા,
તો એ ટ્રેક્ટર મારાથી ભટકાણું હતું ને એમાં પૂનમબેનનો જગુબેનનો વાંક નથી, તો તમે એમાં પૂનમબેનનો ફોટો ચડાવ્યો.
એને ઈ બેન, એમાં બેન જે બોલે છે ને એમાં એનો જ ફોટો ચડે ભાઈ.
પૂનમબેન, હા,
એમાં એને કીધું કે જિજ્ઞાબેન ને પૂનમબેન હાજર હતા. એમાં તમે પેલા ઓડિયો સાંભળી લ્યો.
પણ ઓડિયો મેં સાંભળ્યો, તમારા બે ઓડિયો સાંભળ્યા, બે ઓડિયો સાંભળ્યા પછી જ મેં તમને કોલ કર્યો, નકર હું ન કરું.
હા, તો હા, પણ તમે આખી વાત સમજતા નથી. તો અમને કીધું એટલે અમે ફોટો માર્યો હોય ભાઈ.
એ વાત સાચી મનસુખભાઈ.
તમે પોતે અત્યારે તમે કોણ બોલો છો
હાલો, એમ નહીં, તમને હવે હું એક વાત કરું, એવું કે કાયદામાં લખેલું છે કે રેકોર્ડિંગ મૂકવાનું સમાધાન થાય એટલે?
સાહેબ? હા, તમે આખી વાત, આ રેકોર્ડિંગ જે છે એ તો તમે ગરીબ માણસને નહોતા દીધા એનું રેકોર્ડિંગ છે. મૂકવા એટલે તમે તો પછી એના માટે એવું થોડું છે કે તમે એને પૈસા આપી દીધા હોત, આ કઈ થયું હોત તો આ મૂકવાનો વારો ન આવ્યો હોત ને.
કોણ?
આ પૈસા એને આપી દીધા હોત તો એને મને ફોન કર્યો હોત.
ના ભાઈ ના, નહીં નહીં, તમે મારી વાત સાંભળો મનસુખભાઈ.
હા હા,
એ બેનને અમે જ્યાં કરિયાણું તમને કીધું ને નાખવા ગયા, તો એ બેનને અમે એવું કીધેલું હતું કે તમારે જઈ પતે કાંઈ વસ્તુ ઘટે ત્યારે તમારે અમને કોલ કરવાનો, ને એની જગ્યાએ તમને ડાયરેક્ટ કોલ એને કર્યો.
હમ, હા,
હવે એમાં ભૂલ કોની તમે મને કહો.
હવે ઉભા રહ્યો તો ઈ તો સાંભળો, હું તો આ બેન નીમુબેન ની ઓળખતો નથી, હું પૂનમબેન ની ઓળખતો નથી, હું અત્યારે તમે ફોન કર્યો તમને ઓળખતો નથી. તમે અમારી પાસે જાગૃત નાગરિકની પાસે ઈ મેટર આવી તો અમે તો શું છે કે જાગૃતતાનું કામ કરી હતી.
હા,
તો અમારે તો આવા ગરીબ માણસોમાં તો અત્યાચાર થયો હોય એનો અવાજ ઉઠાવવામાં હું તમારી મારે મંજૂરી લેવી પડે?
મંજૂરીની વાત જ નથી ભાઈ, મંજૂરીની હું તમને ક્યાં કઈ કહું.
તમે કહો છો ઓડિયો મૂકવો.
હું તમને ભાઈ શું કહેવા માંગુ છું કે સમાધાન થઈ ગયું અને એમાં બેનને કઈ આ બે એમાં બેન કે ત્યાં કોઈ હાજર હતા નહીં, બેન એના રૂમમાં હતા, રિયાસમાં બેઠા હતા પૂનમબેન.
હા, હમણાં એડજસ્ટ કરું. હા હા હા
પૂનમબેનને ખબર નહોતી. આ બેનને મેં એ બેનના બે બેનું સાક્ષી હતા, એકનું નામ ભાવનાબેન છે અને એકનું નામ મંજુબેન. ટ્રેક્ટર આપણે જે જ્યાં લગાડ્યું ને જે જગ્યાએ મારથી, હું ત્યાં સેવામાં ગયો હતો, ઓકે.
હા
અને એ ટ્રેક્ટર જ્યાં લાગ્યું ને ત્યાં ટ્રેક્ટર મેં ઓટા કરતા 3 ફૂટ 3-4 ફૂટ આઘું રાખ્યું હતું. અને એ બેન એના મોઢે બોલેલા કે ટ્રેક્ટર હજી પાછું આવવા દે. અને મેં એ બેનને કીધેલું હતું કે પાછળથી તમે આઘા વહી જાઓ, મને કઈ દેખાતું નથી. એટલે કે વાંધો નહીં કે તું તારી રીતે પાછળ આવવા દે, કે અમે કઈ નથી ત્યાં સુધી.
જો આ જે કઈ આ એક્સિડન્ટ ક્લેમ કે આ જે કઈ બનાવ હોય ને એ તો નામદાર કોર્ટની અંદર તમારે સાબિત કરવાનું હોય ને, એમાં તો પોલીસ કેસ હોય એને સાબિત કરવાનું. અમારે એટલા પૂરતી વાત છે કે એ બેનને લાગ્યું હતું અને એને પૈસા નહોતા દીધા, એટલા પૂરતી જ અમારી મેટર હોય. એ જે કાંઈ છે પોલીસ ગાઈડલાઈન મુજબ કે નામદાર કોર્ટમાં જે હાલતું હોય એની અંદર અમે તમને કાંઈ કહી શકીએ નહીં. એ તમે પાછું લીધું તો તમારે જોવાનું અને એ પોલીસને જોવાનું હોય, એ મારે જોવાનું હોય, એ અર્થતંત્રને જોવાનું હોય. મારા પૂરતી એટલી મેટર છે કે માનવતાથી એને પૈસા નહોતા આપવામાં આવ્યા, એને મને રજૂઆત કરીને ઈ ઓડિયો મેં યુટ્યુબમાં ચડાવ્યો હતો.
એમ નહીં મનસુખભાઈ, તમે મારી એક વાત સાંભળો, તમે બોલો છો એમ નહીં
હું બે એક ને બે વાપરું. હે હા,
છે. રામભાઈ એટલે તમે કઈ જોવો પેલા
હું થયું?
રામભાઈ ગોંડલિયા રહ્યા પૂનમબેન ના ભાઈ,
હા,
એની રીતે તમે કઈ રીતે વાત કરો એ તો તમે જરાક જોવો.
એટલે કઈ રીતે વાત કરું?
તમે કહો 1.5 લાખ રૂપિયા છે બેન એના મહેનતના લે 1.5 લાખ રૂપિયા, તો તમારો છોકરો કલાકાર છે. હાલો, તમારો છોકરો મફતમાં પ્રોગ્રામ કરશે, હું બોલાવીશ કાયમ,
સાંભળો સાંભળો, મારો છોકરો ફી નથી લેતો. તમે જે ભજન ગાવ ને મહાપુરુષોના ભજન છે, કોઈ આપણા બાપુજીને કે આપણા ભાઈની વાત કરતા હોય ને એની ફી લ્યો ચાલે. બજરંગદાસ બાપા તમારી હાટું થઈને ભૂખ્યા મર્યા નહોતા, જીવણ બાપા તમારી હાટું ભૂખ્યા મર્યા નહોતા. આપણે મહાપુરુષોની વાતો કરીને એની 1.5 લાખ રૂપિયા ફી લઈએ અને પાછા ધર્મના ટીલા તાણીને રખડીએ, એને તમે ધર્મ માનો છો?
એવી વાત જ નથી. પણ તમે એમ કહો 1.5 લાખ રૂપિયા છે
તો તમે અત્યારે તમારા મોઢે જો એની મહેનત ના, તો પછી એવી મહેનત હું કામ કરવી જોઈએ આપણે? આ તમારા પેટ માટે કરો છો ને તમે મહેનત કરો છો તમે.
કોણ? આ ભાઈ, એ ભાઈ બેન એક નથી લેતા, બેન એક નથી લેતા.
બેન નથી લેતા, તમે અટાણે બેનની વાત કરો છો.
દુનિયામાં 50 કલાકાર છે એવા
એ સાંભળો, બીજા કોણ કરે છે એની મારે મતલબ નથી. મારે અત્યારે તમારા પૂરતી મેટર છે ને, એટલે બીજા લેતા હોય એના મને પુરાવા દો તો હું એની હારે વાત કરીશ. અત્યારે તમારો પુરાવો છે ને તમે 1.5 લાખ રૂપિયાનું કયો છો એટલે હે
કે ગીતા કિંજલ દવે સુધીના હે. એમ તો ગીતા રબારીથી માંડીને કિંજલ દવે સુધીના કલાકાર છે.
તો લાવો એનું
એટલે તો એ બધાને ના પાડો ને તમે પેમેન્ટ લ્યોમાં એમ.
ઈ તમારી કોને 1.5-2 લાખ રૂપિયા બોલતા જ મને કયો ને, હું હમણાં એની હારે વાત કરું.
અરે 7.5 લાખ રૂપિયા લે ગીતા રબારી.
તમારી પાસે પણ તો પુરાવો દો,
હે, ફોન કરો, પૃથ્વી રબારી નો નંબર દો, ફોન કરો.
પુરાવો આપો.
કેટલા લે?
કેના કોના કોના નંબર દો?
7.5 લાખ રૂપિયા લે પૃથ્વી રબારીના.
તમે આખી મુદ્દો સમજતા નથી. મારે કોઈના નંબર નથી જોતા અત્યારે. મારે તમે રૂબરૂ કયો છો કે અમે દોઢ લઈ છે એની વાત છે. એ મને કહે હું અઢી લઉં છું એની હારે વાત કરું. આ જે ભજન ગાવશો
નહીં નહીં, તમને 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 રામભાઈ એમ કીધું કે 1.5 લાખ, તમે કીધું કે પ્રોગ્રામ કરવો. રામભાઈ એ રીતે બોલ્યા કે ભાઈ 1.5 લાખ રૂપિયા લઈ છે, લાખ રૂપિયામાં પતી જાય, ગૌશાળાનું હોય, તમે એ રીતે બોલ્યા હતા.
હા, તો ગૌશાળામાંથી નહીં તમે લાખ લ્યો છો.
અરે ઈ તો યાર મહેનત ના હે, 2 લાખ નહીં 50 લાખ લે, તમારે ક્યાં જોવાનું હોય?
ઓય આખી વાત સમજતા નથી. એટલે ભાઈ હું એમ કહું છું, ઈ જે મહેનત કરો છો ઈ તમે તમારા ઘરની વાતો નથી કરતા, બજરંગદાસની વાતો કરો છો, અમરમાન સત દેવીદાસની વાતો કરો છો. ઈવડે ઈ તો બધેય દાન દીધું ને પોતે ભૂખા રહીને બીજાને ખવડાવ્યું. તમે લાખ રૂપિયા લ્યો છો, તમારી એવો બધું કઈ મહેનત કરો છો?
પણ એમ નહીં તો
ઈ હિન્દુ ધર્મના નામે એક દલાલું છે.
એ કલાકારનું એક સાઈડ મૂકી દો, રેડી.
તો હું તમને નથી, ઈ તમે કલાકાર.
તમારી પાસે એવો કયો કાયદો છે કે રેકોર્ડિંગ સોશિયલ મીડિયામાં મૂકવાનો?
અરે મારા ભાઈ તો પોલીસ સ્ટેશનમાં જાવ ને,
એ પોલીસ સ્ટેશનમાં જાય જ હું, મારી ઉપર ઓલરેડી 3 કેસ છે, ચોથો થાય તો મને કાંઈ ફેર નહીં પડે.
તો આખી વાત સમજતા નથી. તમારા 3 કેસ થયા છે, મેં તો નથી કર્યા. એ તો કાયદામાં આવતું હોય ને કર્યા હોય, કાંઈ પોલીસે જાણી જોઈને તો લીધા ન હોય. એ તો અત્યારે તમે મને ગાયરું દ્યો ચોથોય થાય.
ઈ તો મેં તમારા ટોટલી રેકોર્ડિંગ સાંભળ્યા, તમે શું કરવા માંગો છો ને?
એમાં તમે આખી વાત સમજ.
તમે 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 મનસુખભાઈ, તમે બધાને એવું કહો છો કે હું રેકોર્ડિંગ ડિલીટ કરી નાખાય. મેં એક ભાઈનું હોતે ને સાંભળ્યું હતું ભુવાનું, 80,000 રૂપિયા આપવાના હતા અને તમે એમ કીધું કે આ ભાઈ હું રેકોર્ડિંગ ડિલીટ કરી નાખે, તમે રેકોર્ડિંગ ડિલીટ નથી કરતા.
એકઈમાં ડિલીટ કરતો જ નથી તેને.
આ તમારો સોશિયલ મીડિયાનો એક જાતનો ધંધો છે યુટ્યુબમાં પૈસા કમાવાનો.
તો તમે અટાણા ઢીલા ટપકા કરીને બાપા સીતારામના ઢોલકા વગાડો, એ તમે શું તમે ધર્મ માનો છો ને? આ તમે જે ઢોલકાને પેટીયું વગાડો ને તમે ધર્મ માનો છો ને? 1.5-1.5 લાખ રૂપિયા ફી લ્યો ને તમે ધર્મ માનો છો ને? અમે કરી એ હરામી પણ તમે કરો એ સજક.
અરે ભાઈ, એ મહેનત ના છે.
ના ના, હું મહેનત કર્યા વગર લઉં છું.
આ તમે કોકને બદનામ કરીને લેવાના લ્યો.
હું અટાણા તમારી હારે વાતો કરું છું, મારે મહેનત ક્યાં થાય? મારા બેટરીમાં ચાલે છે, મારા બેટરી છે.
એ તમારે
ના ના, તમે બધા મહેનત કરો છો. તમે ઢોલકાને પેટીયું લઈને જાવ એની મહેનત છે. હાથે કરીને હું કામ કરો છો? પાછા વિડીયો બીજા વાયરલ થાય એવા ડીંડક કરો છો. તમારું તમારું પાછું રેકોર્ડિંગ આવશે અને રહેવા દ્યો.
રેકોર્ડિંગ હવે નથી મૂકવાનું થતું મનસુખભાઈ.
આ તમારું મૂકી દે, કેમ કે તમે અત્યારે જે વાતો કરો છો એ મૂકી દે. કેમ કે તમે પોતે મને ફોન કર્યો, મેં તમે નથી કીધું તમે મને ફોન કરજો.
હું પૂનમબેન નો ભાઈ નથી, ટ્રેક્ટર મારથી ભટકાણું.
તમે એના ભાઈ શોખ નથી.
હું તમને એમ કહું પૂનમબેન ને ખબર નથી, પૂનમબેન ને શું કામ બદનામ કરવા માંગો છો તમે એમ?
તમે અટાણે તો આખી વાત સમજતા નથી. આમાં પૂનમબેન કે કોઈ તો બદનામ થવાની વાત જ ક્યાં છે? તમે બેનને તમે પૈસા નહોતા દીધા ને એનું સ્પષ્ટપણે એવિડન્સ છે. એ ઓડિયો સાંભળી લ્યો.
ના ભાઈ ના, મનસુખભાઈ પેલા ભાઈ જે નીમુબેન છે ને એ એના મોઢે બોલ્યા કે આમાં પૂનમબેન ને કઈ ખબર નથી, તો તમે કીધું
હા, એનો પુરાવો છે. એને કીધું ઈ તો એ ભાઈ સાંભળો, ઈ અટાણે તમે કદાચ રૂપિયા દો ને તો તમે નિર્દોષ બની જાવ, એનાથી મારે કાંઈ લેવા દેવા ન હોય. અટાણે રૂપિયા દેતા કાંઈ દલાલી કરો તો એના માટે તમે સજ્જન ન ગણાવો. હા, એ તો પૂનમબેને 50,000 રૂપિયા દીધા, બેનની ઓજરી નાની હોય, બેન તો એની કોઈ થઈ જાય, મારે શું લેવા દેવા? જે મોઢેથી બોલે છે, જે સ્પષ્ટપણે એમાં જે કાંઈ એવિડન્સ છે એ તમે સાંભળી લ્યો. એ હું કહે છે એ પેલા ઓડિયામાં સાંભળી લ્યો અને પછી તમે કદાચ કોઈના બની જાઓ.
ઓડિયામાં બેને એવું, નીમુબેને એવું કીધું.
100 ગ્રામ ગાંઠિયામાં તમે ડિસ્કો કરો, તમને કદાચ 5 રૂપિયા અટાણે તમે દીધા હોય ને તમે ફોન કર્યો હોય, કદાચ તમે એના દલાલ બન્યા હોય, તમે કીધું હું એનો ભાઈ નથી.
ના ભાઈ ના, હું ક્યાં દલાલ બન્યો હતો?
તો આખી વાત સમજ. તો અટાણે તમે કીધું હું તો, તમે કીધું મારે કાંઈ લેવા દેવા નથી, તો તમારે લેવા દેવા નથી.
મેં એક્સિડન્ટ મારાથી નથી થયું હતું, હનુમાન ખીજડી.
તમે અત્યારે જે આનું કાંઈ આવું ઊભું કર્યું છે તો તમે કોના કહેવાથી ઊભું કર્યું છે? તમે કોના કહેવાથી ફોન કર્યો છે?
કોને?
આ અટાણ પૂનમબેન
ટ્રેક્ટર મારથી ભટકાણું, ટ્રેક્ટર મારથી ભટકાણું હતું.
તમારાથી ભટકાણું તો તમારે પોલીસને કહેવાનું હોય. હું તો તમને ઓળખતો નથી કે તમે ભટકાડ્યું છે એવું. એ તો તમે તમારા મોઢે કબૂલ કરો છો કે મેં ભટકાડ્યું છે એમ. બાકી હું તો તમને ઓળખતો નથી કે તમે ભટકાડ્યું છે. તમે કહો છો કે મેં ભટકાડ્યું છે.
હા તો હવે એમ નહીં, તો હવે તમારે રેકોર્ડિંગ ડિલીટ કરવાનું કે નહીં એમ?
સાહેબ, ડિલેટ કોઈના થતા નથી. કોઈના એકઈનો ઓડિયો મારા યુટ્યુબમાંથી ડિલેટ થયો જ નથી અત્યાર સુધીમાં.
હા હા તો વાંધો નો ભાઈ.
હા, કેમ કે એનું કારણ છે કે આપણે કોઈની પાસે વહીવટ કરતા નથી, હું કોઈનું લેતો નથી, કોઈનું કાંઈ કરતો નથી, હું શું કામ ડિલેટ કરું?
અરે એમ નથી કહેતો ભાઈ, તો
ડિલેટ કરવાનો મિનિંગ હું એમ?
તમે જે આ બીજાના
તમારે સાંભળો, તમારું પતી ગયું, તમારું પતી ગયું એ મેં મૂકી દીધું ભાઈ પૂનમબેન અને 50,000 રૂપિયા આપ્યા છે.
પેલા તો ઓલો જે 200 કે જણા જોયો, એ 2 લાખ જણા જોયો, એ તો બેન તો બદનામ છે ને, બેનને આ વાતની કઈ ખબર નથી.
હા,
હું એમ કહેવા માંગુ છું.
બેન બદનામ થયા હોય તો બેનને પેલા પૈસા દઈ દીધા નીમુબેન ને, તો નીમુબેન મને ફોન ન કરે. આપણે બેન બદનામ થાય એવું કામ તો તમે કર્યું હતું, મેં તો નથી કીધું. તમે પેલા આ પૈસા અટાણે ઓડિયો ચડ્યા પછી દીધા, તેની કરતા પેલા જ દઈ દીધા તો નીમુબેન મને ફોન જ ન કરે.
અરે પૈસાની અમે,
તમારું નહોતું પૈસું ને મને ફોન કર્યો તો મેં તો કઈ કોઈને ફોન કરીને હું તો ગયો નથી. મેં તો નીમુબેન ને તેલ ને ખાંડ ને ગાંઠલે જે કાંઈ હતું તું એમે તો કઈકનું દાન કર્યું હતું. અમારા વિપુલભાઈ ભોજપરાના સરપંચ છે, એને બધું લઈ દીધું હતું, દાન દેવાઈ ગયા હતા. તો અમે તો ટ્રેક્ટર લગાડ્યું નથી તોય અમે તને મદદ કરી હતી.
અરે ભાઈ એ વાત તમારી સાચી મનસુખભાઈ.
હા, પણ એટલે તમે કાંઈ કોઈના ઠેકેદાર બનીને ફોન કરતા હો તો એ વાતમાં ભૂલ થતા નહીં.
ઠેકેદાર હું કોઈનો નથી. હું તમને
અને તમે ગોંડલિયા છો તો તમે ગોંડલિયા તો એમના ઈ પૂનમબેન ગોંડલિયા છે ને તમે ગોંડલિયા છો તો તમારે કાંઈક તો રિશ્તેદાર.
અરે હું પટેલ છું, મારા આધાર કાર્ડનો ફોટો મોકલું, જોઈ લ્યો એમાં.
અરે હું કહું છું આ તો અરે હું કહું છું મારે કોઈ સમાજથી મતલબ નથી. તમે કહો છો મારે કાંઈ લેવા દેવા નથી.
એ નહીં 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 મનસુખભાઈ ઉભા રહ્યો, હું તમને વાત કરું એક, પેલા મારી વાત સાંભળો.
ઓલું લઈ ગયા, પેટી લઈ ગયા. હા,
તમારો જે ઓલો ભાઈ રહ્યો ને નિકુંજ રાઠોડ,
શું થયું? હા હા
હનુમાન ખીજડીયા, એને તમે ઓળખો ને?
હા, ઓળખું ને.
હા તે નિકુંજ રાઠોડને તમે પેલા પૂછી જોઈજો કે ભાઈ આ ટ્રેક્ટર કોનાથી ભટકાણું હતું અને શું
હા, અરે તમે મુદ્દો જ સમજતા નથી. તમે ભટકાણું તેના આશ્રમમાં ભટકાણું હતું કે તમારા ઘરે? તો પછી આશ્રમમાં માલિક તમે નથી, તમે ડ્રાઈવર છો.
આશ્રમમાં ભટકાણું પણ બેનને,
તો તમે જ પોલીસ સ્ટેશનમાં જઈને કબૂલ લ્યો ને.
પણ મેં તો કબૂલી જ લીધું હતું પોલીસ સ્ટેશનમાં મને.
તો પછી પોલીસ ફરિયાદ થવા દેવી હતી, તો હું કામ ન થવા દીધી?
તો તમે સમજતા નથી બેનને.
હું સમજુ છું એટલે તમને કહું છું. આ બેનને મને ફોન કરવાનો વારો એટલો આવ્યો કે તમે એને પૂનમબેન ને બધા હાજર હતા ને આને દવાખાને લઈ ગયા. પછી એને કીધું કે તમે કેસ ન કરતા, અમે તમને આ બધું કરી દઈએ. હાલો, વાત પતી ગઈ. પછી તમે ન દીધું કાંઈ, એટલે બેને મારા યુટ્યુબમાં વિડીયો સાંભળીને મને ફોન કર્યો.
અરે મનસુખભાઈ,
એ ઓડિયો ચડાવ્યો એટલે તમે 50,000 રૂપિયા આપી દીધા. પછી નીમુબેન તમારા થઈ ગયા.
હા, તો તમને જેને લાગ્યું હતું એને ખુદે એમ કીધું ને વિડીયો ડિલીટ કરી નાખો.
અરે ઈ ખુદ કે તો કઈ હું થોડો એનો દાડિયો હતો, મારા તો મારા હાથમાં આવ્યું ઈ, હું તો આગેવાન છું, હું સામાજિક કાર્યકર છું. મારે તમે કાલે ઓલા રાજકારણની ગોણે ઘડીક થાય કોંગ્રેસમાં ઘડીક થાય ભાજપમાં, હું મારે તમારી ભેગા મારે ઠેકડા મારવાના
નહીં નહીં નહીં, મનસુખભાઈ વાત કરો,
એમ ને? એટલે તમે તો ઘડીક થાય તો બીજું કંઈક ઊભું કરો, હું તમે જેમના ડિસ્કા કરો મારે તમારી હારે ડિસ્કો કરવાનો.
એવું નથી.
તો અટાણ પૂનમબેને કીધું, આવડા નીમુબેને કીધું, તો નીમુબેન કે ઈ મારે કરવાનું હોય?
આ સોશિયલ
હું નીમુબેન નો દાડિયો છું.
હું મારે તમને નહીં નહીં, આ તો મારે એમાં એવું હતું કે હું હતો અત્યારે સુધી બહાર અને લગ્નગાળામાં.
હા તો
બાકી તમે જ્યારે આ રેકોર્ડિંગ ચડાવ્યું ને હજી બીજું, ત્યારે જ હું તમને ફોન કરવાનો હતો.
હા પણ હા તો
પણ આગળ હું મેં યુટ્યુબ ખોલ્યું ને અને તમારો વિડીયો આવ્યો ને એટલે મને સાંભળી ગયું. મેં તો આ ભાઈને ફોન કરવાનો.
એમ નહીં, પણ એને તો આજ ઘણું 6 મહિના થઈ ગયા ઠેઠ અટાણે તમે સાંભળ્યું, બહુ મોડું સાંભળ્યું ભાઈ.
ના ભાઈ ના, એ વિડીયો ક્યાં 6 મહિના થયા છે, હજી 2 મહિના પહેલાની જ વાત છે, મહિના 2 મહિના પહેલાની.
આપડે તો બે મહિનાના કેટલા દી થાય? 60 દી થાય. 2 મહિનાના 60 દી માં આજ ઠેઠ તમને સાંભળ્યું કે આજ હું ફોન કરું એમ.
પણ મને અત્યારે યુટ્યુબ ખોલ્યું ને તમારો વિડીયો આવ્યો ને એટલે મને યાદ આવી ગયું. મેં તો પેલા મનસુખભાઈને ફોન કરવા જો, હવે ડિલીટ કરવાનું કે
અત્યાર સુધી તમને ખબર, અત્યાર સુધી તમને ખબર નહોતી.
હું મને ખબર જ હતી રેકોર્ડિંગ આવ્યું. મેં ઓલા બેનને સંભળાવ્યું, મેં કીધું તમે મનસુખભાઈના ડિલીટ કરવાનું કીધું હતું ને બીજું ચડાવ્યું એમ.
તો હા, તો ઈ અત્યારે કઉ છું, તમે વાત કરો છો એ ચડાવીશ. તમારો ફોટો મોકલી દો તો હું તમારા ફોટા હોતું ચડાવી, નકર વગર ફોટા હોતો મોકલી ચડાવીશ કે પૂનમબેનને માણસ ઊભો કરી અને આવી રીતે મને કેવડાવ્યું છે. જે સાંભળો તમે રેકોર્ડિંગ.
કા પૂનમબેનનું એમાં છે નું નામ ભાઈ?
અને અટાણે તમે ફોન કર્યો છે તો પૂનમબેન હાટું થઈને કર્યો છે ને તમારા માટે કર્યો છે?
અરે પણ ભાઈ હું તમને એમ કહેવા માંગુ છું કે મેં
અત્યારે તમે ફોન કર્યો એ પૂનમબેન ગોંડલિયા માટે ફોન કર્યો છે કે તમારા વ્યક્તિગત માટે ફોન કર્યો છે?
મારા વ્યક્તિગત માટે ફોન કર્યો છે કે એમાં બેનને બદનામ ન કરો.
તમારો મારો શું વ્યક્તિગત,
મારું જે થતું હોય ને એટ્રોસિટી તમારે જે કરવું હોય એ છૂટ છે.
તમારો મારો વ્યક્તિગત શું સંબંધ છે? તમે સાંભળી લ્યો, તમારો મારો વ્યક્તિગત શું સંબંધ છે કે તમે મને ફોન કર્યો છે? તો આપણે બે મા માસીના થઈ છીએ.
વ્યક્તિગત કાંઈ ને સામાજિક વ્યક્તિ હોય ને ગમે એ કોલ કરી શકે ભાઈ.
તો તમે અટાણે શેના, તમે મને અત્યારે શેના માટે શું કહેવા માટે ફોન કર્યો એમ કહું?
હું શું કહેવા માટે એટલે બેનને આ વાતની કઈ ખબર નથી.
તોય આપણે તો બેનની જ વાત આવે ને.
ટ્રેક્ટર મેં ભટકાડ્યું તો તમારે મારી માથે કરવું હોય એ કરો, મારા ફોટા મોકલો, મારા રેકોર્ડિંગ મોકલો.
તમે ફોન કર્યો છે બેનના માટે જ કર્યો છે, તો આમાં બેનનું તો નામ આવે છે. તમે તમારા મોઢે કહો છો પૂનમબેનનું નામ તમે લીધું, મેં નથી લીધું. તમે શેના માટે અટાણે મારી પાસે રજૂઆત કરો છો? શેની વાત કરવા માંગો છો?
હું તમને એમ કહેવા માંગુ છું કે બેનને આ વાતની ખબર નથી ને બેનને તમે શું કામ બદનામ કરો?
ક્યાં બેન, ક્યાં બેન? આ બેનું બધી બેનું છે, આપણે ક્યાં બેનની વાત કરો છો?
પૂનમબેનનું કહું.
આપણે તો હું પૂનમબેનની જ વાત કરું છું, તો તમે ઉપરાણું બેનું જ કહેતો છો ને. હું પૂનમબેનનું તમે પોતે સાબિત કરો છો કે હું પૂનમબેન મારફત ફોન કર્યો છે, તો પૂનમબેનને તમારે શું લેવા દેવા છે?
કોને?
તમારે
ટ્રેક્ટર ભાઈ મેં ભટકાડ્યું, હું થોડો કોઈ બીજાને બદનામ થવા દઉં?
તમે ભટકાડ્યું હોય હું નથી કહેતો, હું નથી કહેતો ભાઈ, મેં તમને ઓળખતો નથી. મારે તમે ટ્રેક્ટર ભટકાવ્યું તમે કબૂલ કરો છો, હું તમને નથી કહેતો તમે ભટકાડ્યું છે.
તો તમારા ઓલા નિકુંજને પૂછી લ્યો કોને ભટકાવ્યું છે.
પણ હું નહીં તો હું ક્યાં પોલીસ છું? એ તો પોલીસ તપાસ કરે, હું તો કાર્યકર છું. એટલે એ તો પોલીસ વિષયનો મેટર થઈ ગઈ. મારે તો જે નીમુબેને વાત કરી એટલા પૂરતી જ વાત છે. અત્યારે તમે કહો છો હું ડ્રાઈવર છું, હું ભટકાડી દીધેલો માણસ હું પોતે છું, એટલે તમે પૂનમબેનના તમે પુરાવો દીધો છે, એટલે પૂનમબેનનો પાછો ફોટો લાગીને પાછો ઓડિયો ચડશે કે આ પૂનમબેનના ડ્રાઈવર પોતે મને ધમકી બતાવે છે.
હા, પણ નીમુબેનને પૂછી લ્યો.
અત્યારે તમે જે કાંઈ હવે વર્તન કર્યું એ ધમકી ભર્યું વર્તન છે કે તમે આમ કરી નાખો, તમે તેમ કરી નાખો, હું તો આમ કરવાનો હતો, મારી માથે કેસ થયા તો કેસ થયા મેં થોડા કર્યા.
તમે તો ઓલા બેનને કીધું હતું ને કેસ કરી નાખો ને આમ કરો ને,
હું તો કહું એ તો હજી હું કહું છું કાયદા વિરુદ્ધનું કૃત્ય હોય તો કરવાનું થાય.
તો ભાઈ એમ ને ભાઈ, તો કાયદા વિરુદ્ધ હોય, કાયદા વિરુદ્ધ હોય તો એવો કયો કાયદો સોશિયલ મીડિયામાં ચડાવવાનો, એવો મને કાયદો કયો, નકર આની ઉપર કાયદેસરનો કેસ થાય હો.
હા, તો મેં નથી કર્યા. હા, કરો કરો, ત્યાં વડિયા પોલીસ સ્ટેશન છે, વ્યા જાઓ નજીકમાં. આ રેકોર્ડિંગ સંભળાવો, આ રેકોર્ડિંગ સંભળાવો, જેના એવિડન્સો આપો, તમે પુરાવા આપો ને ભાઈ.
હા, એ
અને તમે આ ફોન કર્યો છે, તમે કર્યો છે, અને પાછા તમે જો ચડાવવાનો અધિકાર છે. મેં તને કીધું તું મને ફોન કરજે. તને અત્યારે મગજમાં આવ્યું મારે આને ફોન કરવો જોઈએ.
ફોનની વાત નથી.
હવે ગલાવત તું આવ્યો છે, સિસોડામાં પગ નાખ તો હલવાઈ જાય ભાઈ. આમાં ર બધાનો સીધો નીકળે, અમારા વાંકા ત્રાહા બાંગા હાથા હોય ને તો એ સિસોડામાં આવે એટલે ર સીધો ધાર જ થાય.
અરે ભાઈ, આ તો તમારો ધંધો જ છે એક જાતનો, એ તો હું તમને કહું,
અરે હવે ભાઈ હું મારી વાત સાંભળ, હવે મારો ધંધો કરી કે મને શું ગણે તું કાંઈ ગાયર દેવા માંગે છે?
ગાઈડ દેવા નહીં ભાઈ.
ના ના, તો એવું કાંઈ કદાચ તને એવું કાંઈક મને તને હજી મનમાં રહી જતું હોય એ કાંઈ બોલવા માંગે છે? તારા મનમાં અબરખો ન રહી જવો જોઈએ. શું તારે કેવું છે મને કઈ દાલ.
આ તારો ભાઈ એક જાતનો ધંધો છે, એ મારે કેવું છે.
હા હા બરોબર, હાલો હાલો બિઝનેસમેન, હાલો ઓકે. બીજું ગાયરું દેવી
ભાઈ ગાયરુમાં નથી દેવી.
છે? ના ના ના, એ તાર મન ન રહેવું જોઈએ. તને કાંઈ પૂનમબેને પૈસા આપ્યા હોય, તને ડ્રાઈવરમાં હતો ને 3000માં પગાર કરતો, ના ના, તને કદાચ તારો પગાર વધારો કર્યો હોય ને તું કદાચ એટલા ડ્રાઈવર તરીકે આવ્યો તો પૂનમબેનના ડ્રાઈવરે અત્યારે આજ રોજ મને ફોન કર્યો છે એવું તે સાબિત કર્યું છે.
નહીં નહીં, મને પૂનમબેનને રૂપિયો નથી આપ્યો, મને એક રૂપિયો. અરે ના ભાઈ ના, મેં પૂનમબેનને, મેં હું પૂનમબેનનું
અત્યારે તું પૂનમબેનનો ડ્રાઈવર બોલે કે બીજો કોઈ?
કોણ પૂનમબેનનો ડ્રાઈવર એને હું સેવક બોલું છું.
તું
આશ્રમે હું સેવા કરવા ગયો તો નહીં, બેનને મેં કીધું તું હોતે
સેવક તો સેવક તો પૂનમબેનના આશ્રમનો મારો.
પૂનમબેનના આશ્રમનો.
હા બસ, તો કેની વાત આવે છે? પૂનમબેનની. બસ એટલે એમ છે, એટલે પૂનમબેનનો ડ્રાઈવર છો એવું તારા હાથે તે સાબિત કર્યું હું હતો એમ.
હા તે હું જ હતો, હજી સાબિત કરું છું, હું જ હતો.
હા તો તું હતો તો હા તો તું હતો ને એટલે તને હું તને સાબિત કરાવે કે આ પૂનમબેનના પગ ભાંગી નાખનાર વ્યક્તિ હતા ઈ પૂનમબેને પૈસા આપ્યા ઈ ને આ પૂનમબેનનો ડ્રાઈવર, આ તારું ત્રણેય તે સાબિત કરાવ્યું.
બેનને આ વાતની કઈ ખબર જ નથી.
સારો માણા તું આટલો, બરાબર? કેમ કે તે છે ને તારું થોડુંક આમ તારી હવા કરી, હવા ન કરવાની હોય એટલે આમાં આવું ન થાય, નકર તું હજી ઓલો ડિલેટ કરાવવાને બદલે અટણ તારો ઓડિયો એક મને આવ્યો એટલે મારે હવે તારો ચડાવવાનો રહ્યો.
હા તે વાંધો નો ભાઈ, સારું હાલો.
ઓકે ઓકે, હાલો, જય સિયારામ હો. હાલો
કેમ કપાઈ ગયો?
હાલો,
હલો, કેમ કપાઈ ગયો?
હા બાપા મને નથી ખબર, મેં કીધું તમે કાપી નાખ્યો છે.
નામ બાપા નામ
આપણે કોણ બોલો?
નીમુબેન.
છે હા હા, નીમુબેન આપણે
હું તમને સાંભળો મારી વાત સાંભળો.
ક્યાંથી બોલો?
હે
ખીજડીયાથી
ખીજડીયા? કયું ખીજડીયા?
હનુમાન ખીજડીયા.
છે હા હા, પણ આમાં મારે નીમુબેન બે ત્રણ નીમુબેન ના ફોન આવ્યા હતા, એટલે મેં ક્યાં નીમુબેન?
ના, મેં વાત સાંભળી, મેં મનસુખભાઈ તો શું થયું છે એમ.
હવે તો જે તમારા ડ્રાઈવર છે ને એને કંઈક ધમકી બતાવતો હતો, પૈસા દઈ દીધા છે ને ઓડિયો કાઢ નાખો ને ફલાણું કરો ને ઠીકડું કરો ને. મેં કીધું પણ ઓડિયો તો આ જે કાંઈ અરજદાર છે એને મને ફોન કર્યો હોય એટલે
એમ ના, એને કઈ આ તો મેં ગામની આબરૂ જાળવીને મનસુખભાઈ નું મેં કીધું બધા મને જેમ કહેતા ગયા હું કરતી ગઈ. અહીંયા આવ્યો નથી મારી પાસે, નકર કે તું હતો અહીંયા પૈસા દેવામાં, તને ખબર કેટલા દીધા ને કેટલા નહીં. આ તો મેં એમ કીધું, બધા મને કહેતા હતા ભાઈ આનું આમ કરો એટલે તમારે આગળ હું બધાને કઈ કર્યા રાખી, એટલે હું આ ખોટું બોલી ભાઈ પૈસા આવી ગયા રૂપિયા 15,000 રૂપિયા આવી રવિને કઈ બહુ હોશિયારી કરતો ને, નકર ત્યાં જઈને હું કઈ આવે કોરાટો લઈને તો બના ઘેર લઈને પૈસા દેવું, એટલું કહી દઈ તારે ઘેર દેવાઈ જાય.
પણ તમે પૈસા નથી દીધા તો હું કામ તમે આવા બધા હાથા ખોટા કરો છો એમ કહું છું. તમે હું કામ ગરીબડા થઈ જાવ છો ને ઘડીક થઈ તો અમે તમારા ભરોસા જ નથી કરી એમ બેન, કેમ કે તમે છે ને દલાલ ડગલા કહેવાઓ, કેમ કે તમારું નક્કી નથી બેન, ઘડીક થાય તો ગમે એમ ડિસ્કો કરો એમાં અમે ન હોય.
પણ મારી વાત સાંભળો તમે, તો એમાં હું હતું મનસુખભાઈ સાંભળજો તમે મારી વાત.
હા,
જો તમે કહો આમ કરો એટલે હું એમ કરું, બીજો એમ કે આમ કરું હું એમ કરું, એમાં ને એમાં હું ભોર વાગી સમજી ગયા બધા મને સલાહ કરવા
પણ બેન ભોરવાનું તમે આખી વાત તમે તમારી પરિસ્થિતિને તમારે જોવાનું હોય. તમને કોઈ કાંઈ કાંઈ આશ્વાસન દે ને બેન, આ કલાકારો છે એ બધાને હાથા ખોટા કરીને એનું સારું લગાડવા માટે કરતા હોય. તમને કીધું કે તમે કહી દો 50,000 દઈ દો છો, તમે આ પાડી દીધી.
બધું. પણ તમારી વાત આગળ બધા જેમ મેં તમને પેલા બધા આટલી બધી હમણાં નથી ખબર પડતી
તમે બીજી વાત કરતા નથી. આ પૂનમબેન ને એ બધા કલાકારો છે, એ કાંઈ તમારે તમને સારું લગાડે પણ તમે પાછું એનું ઉપરાણું ખેંચતા હતા.
એનું નહીં. મારી મોટે ભાઈ વાત આવે એ માણસ એમ કે અમે અહીંયા ગયા હતા તમને આમ કીધું કે મેં કાંઈ વાંધો નહીં, વળી બીજો જાય પછી તમને આમ કીધું મેં કાંઈ વાંધો નહીં કે તમને
બેન તમે આ તો હવે તમારી પરિસ્થિતિને અમે આધીન હોઈએ અને અમે તમારી પરિસ્થિતિ, તમે ગરીબ માણસ છો એટલે બાકી નકર તમારી હારે વાત કરવામાં અમને ખોટ હોય શું હોય. હા, કેમ કે અમે છે ને અમે એવા માણસ છીએ, અમે ઘડીક થાય તો કલર નો ફેરવીએ, તમે દોરંગા કેવાઓ.
હવે ભાઈ આમાં માણસ છેતરાઈ
પૂનમ બેન પૈસા દે તો ઘડીક થાય એના બની જાઓ, આલાના ને ઝાલાના બે રહ્યો તમે.
એટલે બતાવું નથી રહી હું મારી દુઃખ ને રોતી હોય.
બેન આ તો હવે તમે અત્યારે પાછો ફોન કર્યો એટલે હું તમારી હારે વાત કરું છું, બાકી નકર અમે તમારી હારે વાત કરવામાં અમને મને છે ને હવે દુઃખ લાગ્યું થોડું, કેમ કે તમે છે ને તમે જે તે સમયે ફોન કર્યો તો તમે તમારી ગરીબી ગાતા હતા, અત્યારે તમને પાછા પૈસા ન દીધા એટલે અટાણ પાછું તમે મને ફોન કર્યો અને તમારે એનો ડ્રાઈવર એના ડ્રાઈવરે કીધું અમે પૈસા 50,000 આપી દીધા છે. હમણાં જ પૂનમબેન ગોંડલિયાના ડ્રાઈવરનો ફોન હતો અને મને ધમકી બતાવતો હતો.
સાંભળો મારી વાત સાંભળો, મેં એટલે ફોન નથી કર્યો. મેં તો વાત સાંભળી રવિરાએ ધમકી મારી મનસુખભાઈને, મેં કીધું હું કામ ધમકી મારી છે, મેં મારે જાણવું એટલે મેં તમને ફોન કર્યો. મારા ભાઈ
બેન અમે તો ધમકી મારે, તમે દલાલ દાખલા બનો એટલે અમારે તમારા હિસાબે ગાયરું ખાવાની, તમારા હિસાબે બધું કરવાનું, કેમ કે તમે પોતે તમારું તટસ્થતા નથી, તમારી મકમતા નથી.
એટલે ભાઈ
તમને પૈસા દે એટલે તમે ઘડીક થાય બાજુ ફેરવી નાખો.
અમારાથી ઈ ન થાય.
પણ ભાઈ એવું નથી,
અમે જો ઈ કરવા બેહીન બેન તો અમે બધાના પૈસા જ લઈ લઈએ, તો તમારે તમારા આવા વિરોધ જ ન કરીએ. શું થાય?
મારી વાત એવું ન હોય. આ તો આપણે
વિરોધ કરે એટલે વિડીયો કાઢી નાખીને, વિરોધ ન થાય એટલે વિરોધ કરે એટલે ચડાવીએ. એને દલાલ ડાગલા કહેવાય બેન. અમે દલાલ ડાગલા નથી, અમે એક જ ધારો, અમારો કલર જ એક હોય.
પણ મારી વાત સાંભળો, હું ભાઈ તમને ભલો ગમે એવું લાગુ, હું એવી નથી, પણ મને જો તમે કે એમ તમારું કયું કરો બરોબર, બીજો કેમ કહે કે એમ છે બધું.
પણ બેન હવે તમે આખી વાત સમજતા નથી. તમને જે કે ઈ ફોરવાઈ જાવ એનું શું વજન હોય?
એ વાત તમારી સાચી છે, પણ હવે ભાઈ હવે મારા
કે જેનો કલર એક હોય, જેને હરિયલ ઘરે ન હોય, જેના ફરીએ કુંદરડા ફરે, પછી એને વયની વાટું ન હોય કેહર બધાને કાગડાઓ.
એ વાત હવે છૂટાઈ ગયા પર ગરાતું જ નથી, કયો છે ભાઈ થઈ ગયું થઈ ગયું થઈ પછી
હા, એટલે એ બધી વસ્તુ અલગ છે બેન. અમારી આખી મેટર અલગ હોય, એ તમે વાતો કરો એ અલગ હોય. તમે ઘડીક થાય ગરીબડા થઈ જાઓ, ઘડીક થાય રોવા બેહો, કેમ કે તમારા કલર કલાકાર કલાકાર ફરે કાકીડાની કોઈ. એટલે અમે દુખી થઈ જઈએ અને અમારે કેમ કે અમે તમારી ગરીબીને હાલતા હોય, તમારી પોઝિશન ખરાબ છે, તમારા દીકરા નથી, તમે દુખી છો, એટલે અમે તમારે શું તમારી મજબૂરીને અમે માન આપતા હોય, પણ તમે પૈસાને માન આપતા હો.
એ બધે એવું નથી. એ તમારી વાત સાચી છે, હું ઇનકાર નથી કરતી, પણ મેં તમને કહું ખરી ભાઈ, મને ઓલો આમ કે, ઓલો આમ કે, ઓલો આમ કે, એક તો મારા શરીરમાં દુઃખ હોય અને એક તો બધા 10 જણા સલાહ દેવા આવે, હું કરું?
બેન આમાં બધા સલાહ દેવા આવે. આદિ લગન કોઈ તમારે ત્યાં આવતું નહોતું. આ ઓડિયા સડ્યા એટલે તમારે ત્યાં પૂનમ બેન ને ફલાણા ભાઈ ઢીકડા ભાઈ એના ડ્રાઈવરો ને એના શિષ્યો ને બધા ધોડ્યા. આદિ લગન ક્યાં ગયા હતા
બસ એ વાત તમારે સાચી. બાકી ભાઈ આમાં દુઃખમાં ભેળા ગયેલું હોય ને કાંઈ જઈશ ન પડે મારે વાલા.
બાપા? વરણના વાગે ને મોતીડા તો હેરણમાં ઓરાય, માથા ઘણના ઘા પછી ફટાક્યા હોય ફૂટી જાય ને હાસેની ખરે ખબર્યું પડે બાપા.
એ વાત સાચી છે. હવે શું છે
કાંઈ ન હોય, એ તો તમને પૈસા આપી દે. આ તમારો ઓડિયો રહ્યો ને, એ ડ્રાઈવરનો ઓડિયો હમણાં હું ચડાવવાનો છું. એને મારી હારે જે કાંઈ અભદ્ર વર્તન કર્યું છે ને
આ બસ તમ તારે વાંધો નહીં ભાઈ, મારે એવું ન હોય, મારે વાલા તો તમને ભલો ગમે એવું લાગુ, તમને હું એવું લાગતી હોય ને કે તમારે બે છોકરી હમશે, તો તમને ભલે ગમે એવું લાગે.
ભાઈ, બે આમાં હમ ખાવાની જરૂર નથી, આમાં ખાલી મકમ રહેવાની જરૂર છે. આપણે ખાલી આ પૂનમબેન નું પડખું ખેંચવા માંડો, ઘડીક થઈ પૂનમબેન ખરાબ છે, એવા બધા બધા લપસિંદરમાં પડશો તમે, એમાં ક્યાંય નથી ભાઈ.
એ વાત તમારે સાચી, પણ હવે છૂટા પછી ન કરે. મેં તમને કીધું નહીં, આમ 20 જણા શીખામણ દેવા, એક તો આપણે શરીરની તકલીફ હોય, દુઃખ સહન થાય નહીં, મારા સલાહ દેવા આવે. હવે દુઃખ
તોય સલાહ આમાં બેન સલાહની જરૂર નથી, તમારે જરૂર સારવારની છે અને સારા માણસોની કાયદાકીય કામ લેવાનું હોય, આમાં કોઈનું ન હોય. એ બધા કલાકારો છે, 2-2 લાખ ને 5-5 લાખ રૂપિયા ફી લે છે અને ફી લે છે ને એ રોહિદાસ બાપાના નામથી, જીવણ બાપાના નામથી, અમરમાના નામથી, સતદેવીદાસના નામથી, આપા ગીગાના નામથી બધા એના નામના ભજન ગાઈને પૈસા 1.5-1.5 લાખ રૂપિયા ફી લે છે, એના બાપાના ભજન ગાય છે, કોઈ ડૂબો દોડીએ ઊભો ન રહે.
એ વાત તમારે સાચી.
હા, આ ભજન ગાય મહાપુરુષોના, અને મહાપુરુષોનો વેચાણ ખતના દલાલો છે જેટલા કલાકારો છે. હા, કોઈ એના બાપાની વાતો નથી કરતી, એના માની વાતો નથી કરતા, એના ભાઈની વાતો નથી કરતા. અમરમાએ આમ કીધું છે, પણ અમરમાએ તો ભૂખા રહીને બટકા રોટલા માંગીને બીજાને ખવડાવ્યા. તમે તો રૂપિયા 2-2 લાખ ફી લ્યો છો, તમે શેના કલાકાર છો? તમે દલાલો છો મહાપુરુષોના.
મારી વાત સાચી.
ગરીબ ના એને રામના ગરીબ ની હાઈ લાગવાની છે.
હા હાય લાગે, પણ આપણે હાય તો પછી લાગે, આપણે મકમ રહ્યા હોય તો હાય તો બધી મૂકે નહીં.
એ વાત સારી, પણ આમાં વાત
અટાણે સાદી હાય છે ને પોલીસ સ્ટેશન વાળી બહુ ખરાબ આવે.
હા, તમને વાત તો કરજો ઈ આવે એક વાર તો કહું ખરી, શરીરની તકલીફ હોય, દુઃખ સહન થાય ને પાછા સલાહ દેવા આવે. હવે આપણે ઘેરાઈ ગયા હોય દુઃખ.
હા, આ તો બેન તમારું કામ એના.